Okay, so this is last video of paper number 2. મોટા દાખલા છે જે 4 માર્ક્સમાં આવે છે. 42 સેમી ત્રિજ્યાવાળી વર્તુળની જીવા કેન્દ્ર આગળ 60ના માપનો ખૂણો આંતરે છે, તો જીવાને અનુરૂપ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, તો રૂટ થ્રીની કિંમત 1.73 લેવાની છે. ઓકે, હવે આ 42, આ 42, કારણ કે બંને ત્રિજ્યાઓ છે. લઘુ વૃત્તખંડ એટલે એક એમસીક્યુની અંદર મેં I think તમને શીખવાડેલું કે આ જે આખો એરિયા છે, આ જે આખો એરિયા છે, let me highlight it, આ જે આખો એરિયા છે આને કહેવાશે આપણે વૃતાંશ, લઘુ વૃતાંશ. સફેદ એરિયાને કહીશું ગુરુ વૃતાંશ. હવે આખું લઘુ વૃતાંશ હું પહેલાં શોધી લઈશ, પછી એમાંથી આટલું ટ્રાયેંગલ હું માઇનસ કરી નાખીશ, ટ્રાયેંગલ હું માઇનસ કરી નાખીશ, એટલે બાકીનો જે વધેરો એરિયા છે તેને આપણે કહીશું લઘુ વૃત્તખંડ. ઓકે, તો લઘુ વૃત્તખંડ આપણે શોધવાનું છે. પહેલાં આપણે લઘુ વૃતાંશ શોધવું પડશે, રાઈટ? તો આ મેં એનો નિયમ લખ્યો કે મારે શું શોધવું પડશે. ઓકે, હવે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવા માટે, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવા માટે મારે, ઓકે, આ વૃતાંશનું જે તમે નામ આપો ને તે ચાર આલ્ફાબેટ હશે, OABC. Okay, R બરાબર 42 છે, ખૂણો 60નો બને છે અને એનું ફોર્મ્યુલા આપણે એપ્લાય કરી દઈએ, pi r square theta upon 360, pi 22ના છેદમાં 7, આર 42 42 બે વાર અને થીટા 60. ઓકે, આને સિમ્પ્લિફાય કરીએ આપણે. સિમ્પ્લિફાયમાં મેં શું કર્યું જુઓ, 7 છંગ 42, 7 છંગ 42, 42, રાઈટ? ઓકે, 6 આવી ગયો, બરાબર છે. 42 એમનો એમ છે, 0 0 ઉડી ગયા, 6 6 36, 6 ચંગ 36, નીચે 6 આવ્યો. ઓકે, આને હજુ હું સિમ્પ્લિફાય કરીશ, so it will be like this, 9.4 centimeter square. Okay, હવે આપણે અહીંયા આવી જઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ, A plus B plus C upon 2, 63 આવ્યું. હેરોઇનના ફોર્મ્યુલાથી હું ક્ષેત્રફળ શોધી રહ્યો છું. S minus A, S minus B, S minus C. મેં 63ના નાના નાના ભાગ પડ્યા, 7 તાલી 21 તાલી 63, 63માંથી 22 જાય તો 21 અને 21ના ભાગ પાડ્યા 7 તાલી 21, 7 બાર આવ્યો, 3 બાર આવ્યો, 7 ચોકડી મારી દેવાની. આ 3 બાર આવ્યો તો અંદરથી 2 3ને ચોકડી મારી દેવાની. આ 7 બાર આવ્યો તો અંદરથી 2 7ને ચોકડી મારી દેવાની. આ 3 બાર આવ્યો તો અંદરથી 2 3ને ચોકડી મારી દેવાની. તો વધ્યું શું? આ રૂટમાં રહે, બાકી બધું રૂટની બહાર આવી ગયું. ઓકે, હવે 441 ગુણ્યા 1.73, રૂટ થ્રીની કિંમત ક્વેશ્ચનમાં જે લેવાનું કીધું છે તે. હવે લઘુ વૃત્તાંશનું, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો 924 ત્રિકોણ માઇનસ કરીએ તો મને જવાબ મળી ગયો. હવે આના અથવાનો દાખલો આપણે જોઈએ તો અથવાના દાખલામાં શું કહે છે? OA અને OB mutually perpendicular. OA અને OB જે શું છે? લંબ ત્રિજ્યાઓ છે. લંબ એટલે એકબીજાને મળે છે. Okay, D belongs to OB, D A OB પર છે. OD બરાબર 6 છે. OD, this is OD. આકૃતિમાં ભાગ દર્શાવ્યો છે, એનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. ઓકે, હવે આમાં તમને કંઈક દિમાગ ચાલી રહ્યું છે શકાય તો આ આખો જે એરિયા છે એને આપણે શું કહીશું? હમણાં તમને કીધું વૃતાંશ. તો પેલા વૃતાંશને શોધી લો અને એમાંથી આટલું ટ્રાયેંગલ જે છે.
ના જઈએ તો બી ચાલે. કયું સૂત્ર લગાવી શકાય? એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ. ઓકે, તો પેલા વૃતાંશનું શોધી છે. ખૂણો મને 90 ક્વેશ્ચનમાં આપેલું છે, લંબ છે એનો મતલબ કે 90 છે. આર બરાબર 105, બરાબર છે. 10.5 105ના છેદમાં 10, પોઈન્ટ એનો હટાવી દીધો છે, બરાબર છે. અહીંયા એકના છેદમાં ચાર થઈ ગયું, રાઈટ? અહીંયા 100 ગુણ્યા 4, 86.25 સેન્ટીમીટર સ્ક્વેર. ક્ષેત્રફળ છે એટલે સેન્ટીમીટર સ્ક્વેર આવશે. ઓકે, હવે નીચે આવી જાય ત્રિકોણ. ત્રિકોણ ક્ષેત્રફળ પાયો ગુણ્યા વેધથી મળશે. ઓકે, તો હવે આ બંને મને ખબર છે, 10.5 અને 6, બરાબર? 10.5 ગુણ્યા 3, 31.5. હવે રંગીન ભાગનું ક્ષેત્રફળ કઈ રીતે શોધીશું? તો ત્રિકોણને વૃતાંશમાંથી માઇનસ કરી નાખીએ, બરાબર છે. ત્રિકોણને વૃતાંશમાંથી હું માઇનસ કરીશ તો મારો ફાઇનલ આન્સર આવશે 55.125 સેન્ટીમીટર સ્ક્વેર. આખું જે 86.625 છે એમાંથી 31.5ને મેં માઇનસ કરી નાખ્યું. ઓકે, એક નળાકારના બંને છેડે બંધ બેસતા અર્ધગોલક લગાવેલ છે. આ એક નળાકાર છે, એનું આ અર્ધગોલક છે અને 35 સેમી, 20 સેમી અને 35 સેમી છે. તો સંયોજિત કુલ ક્ષેત્રફળ શોધો. ઓકે, તો આની ઉપર બેસતું છે, એનો મતલબ શું થયો કે આની ત્રિજ્યા ની, ઓકે, આ ક્ષેત્રફળ શોધવાનું છે તો આપણે બે અર્ધગોલક એટલે અર્ધગોલકના ક્ષેત્રફળના સૂત્રને આપણે બે થી ગુણાકાર કરીશું. હવે અર્ધગોળાકારની ત્રિજ્યા તો એ 35 સેન્ટીમીટર. કેમ? તો કે એણે કીધું છે કે અનુક્રમે ત્રિજ્યા અનુક્રમે આપણે ઊંચાઈ લેવાની 20 સેન્ટીમીટર નળાકારની ઊંચાઈ જે ક્વેશ્ચનમાં આપેલી છે. હવે સૂત્ર જુઓ, સંયોજિત પદાર્થ છે તો નળાકારનું વત્તા બે ગુણ્યા બે અર્ધગોલકનું, કારણ કે બે અર્ધગોલક છે, 2 pi r h plus 2 2 pi square અર્ધગોલક. તો આ બંનેમાં ટુ પાય આર એચ, અહીંયા 4 pi r square. If I don't follow this step, આ હું નહીં લખું તો ચાલશે, મતલબ આમાંથી આ નેક્સ્ટ સ્ટેપમાં કોમન નહીં કરીશું, એનાથી કેલ્ક્યુલેશન વધી જશે, આ થોડું ઇઝી થઈ જશે. હવે આપણે કિંમતો મૂકીએ, રાઈટ? એચ ટુ ની કિંમત 35, હવે 2 22 અને 7 અંદર વત્તા 70, તો અંદર થઈ મને માટે હું અલગ વીડિયો બનાવીશ. તો અહીંયા પેપર નંબર 2 પૂરું થાય છે. I hope કે જેટલા પણ વિડીયોઝ હું અપલોડ કરું છું એ બધા તમને યુઝફુલ થશે અને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે મદદરૂપ થશે. I will try to upload as many video as possible. જેટલા શક્ય હશે એટલા વીડિયો બોર્ડની પરીક્ષા પહેલાં હું અપલોડ કરીશ. અને હિરાણી ટ્યુશનની એપ્લિકેશન જે હું તમને વારંવાર કહેતો આવું છું, જે તમને એમસીક્યુમાં ફૂલ માર્ક્સ લાવવા મદદરૂપ થશે અને આમાં ઇન્સ્ટોલેશનમાં તકલીફ પડે તો અમારા પ્રતિનિધિ તમારા ઘરે આવીને સીડી ચાલુ કરી આપશે. તો આશા રાખું છું કે તમને આ સીડી છે તે સીડીમાં પણ ઉપલબ્ધ છે, ડાઉનલોડ પણ કરી શકાય છે. તેનો ઉપયોગ કરીને તમે વધુમાં વધુ માર્ક્સ મેળવો. Thanks for watching.